સાયબર ક્રાઇમ ક્ષેત્રે લોકોના ખિસ્સા લૂંટવામાં અનેક માસ્ટર છે. સાયબર છેતરપિંડી માટે તેઓ દરરોજ નવી યુક્તિઓ અપનાવી રહ્યા છે અને નવી તકનીકો સાથે આવી રહ્યા છે. આ વખતે પણ છેતરપિંડીની નવી પદ્ધતિ બજારમાં આવી છે. આ એટલું ખતરનાક અને ચાલાક છે કે જ્યાં સુધી તમને આ છેતરપિંડી વિશે ખબર પડશે ત્યાં સુધીમાં તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. ઓનલાઈન પેમેન્ટથી લઈને ક્રેડિટ અને ડેબિટ કાર્ડ પેમેન્ટ સુધી કોઈ પણ સુવિધા ઓનલાઈન મેળવ્યા પછી કંપનીઓ અને બેંકો તમને વારંવાર ફોન કરે છે અને ફીડબેક લે છે. આજકાલ સાયબર સિક્યોરિટીના કારણે ઘણી બેંકોએ કોઈ પણ પેમેન્ટ ઓક કરતા પહેલાં રજિસ્ટર મોબાઈલ ફોન પર કોલ કરીને ગ્રાહક પાસેથી ફીડબેક લેવાનું પણ ફરજિયાત બનાવ્યું છે, જેથી કોઈ અન્ય વ્યક્તિ ગ્રાહક પાસે પૈસાની છેતરપિંડી ન કરી શકે. જોકે ઘણી વખત સાયબર ગુનેગારો પણ આવી સુવિધાઓનો ઉપયોગ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તમને યાદ હશે કે કોરોનાના આગમન પછી જ્યારે રસીકરણ કરવામાં આવ્યું હતું ત્યારે તમને વારંવાર ફોન આવતો હતો કે તમે રસીકરણ કરાવ્યું છે કે નહીં, કૃપા કરીને જવાબ આપો અને રસીકરણ કરાવો. તમે પણ આવો પ્રતિભાવ આપ્યો છે.